ચાલો, નમસ્કાર મિત્રો, good morning, have a nice day. તો ફરીથી આપણે આપણા નવમા લેક્ચર સાથે મળી રહ્યા છીએ મિત્રો. ચાલો, આજે પણ 10 મિનિટ આપીને આપણું નાનું એવું ચેપ્ટર જે છે તેને રિવિઝન કરી લઈએ, બરોબર મિત્રો? ફાસ્ટ રિવિઝન કરી લઈએ અને હું આશા રાખું છું કે આપ સૌનું રીડિંગ સારું ચાલી રહ્યું છે, બરોબર? સૌથી પહેલા ગુડ મોર્નિંગ લખી દો બધા કમેન્ટ્સની અંદર, પછી લખો કે રિવિઝન કેવું ચાલી રહ્યું છે, કેટલા ટકા સિલેબસ પૂરો થયો છે તમારે એ પણ લખજો, બરોબર મિત્રો? જેનાથી મને આઈડિયા આવે. હવે મિત્રો, આજનું આપણું ચેપ્ટર જે છે એ મધ્યસ્થ, મધ્યક, મધ્યસ્થ અને બહુલક આ ચેપ્ટર છે. બહુ નાનું એવું ચેપ્ટર છે, સરળ ચેપ્ટર છે મિત્રો, કાંઈ જ મગજને ભાર દેવાની જરૂર છે નહીં. ચા પી લીધા છો બધા મિત્રો? મારે તો બાકી છે આજે, બરોબર? ચાલો, તો સૌથી પહેલા મિત્રો વાત કરીએ તો એ છે મધ્યક. હું એમ કહું, મધ્યક આપણે જે છે તે થોડા ટાઈમ પહેલા ભણી ચુક્યા છે. આની પહેલાનું ચેપ્ટર જે છે આપણે સરેરાશ ભણ્યા, બરોબર? તો મધ્યક એટલે થાય મીન, જેને એક્સ બાર વડે આપણે દર્શાવીએ. મધ્યક એટલે સરેરાશ થાય છે, જે આપણે હવે ભણવાની જરૂર છે નહીં. સરેરાશ બરાબર સંખ્યાઓનો સરવાળો છેદમાં કુલ સંખ્યા. આપણે આના પહેલાનું ચેપ્ટર હતું એમાં ભણ્યા, બરોબર? એ સરેરાશ એટલે જ મધ્યક થાય છે. આટલો ફંડા ક્લિયર કરી લેજો, બરોબર મિત્રો? ત્યારબાદ મધ્યસ્થ અને બહુલકમાં મધ્યસ્થની પહેલા આપણે વાત કરીએ તો મધ્યસ્થ એટલે મીડિયન થાય, મીડિયન, બરોબર? જેને આપણે એમ વડે દર્શાવીએ છીએ. મધ્યસ્થ એટલે કે વચ્ચે આવતું, પણ અહીંયા શું વચ્ચે આવે છે એ આપણે જાણવાનું રહેશે ને મિત્રો. અહીંયા આપણે જે છે એ વચ્ચે શું આવે છે એ પણ જોવાનું રહેશે. તો મિત્રો, આના જે બે નિયમો છે એ આપણે સમજી લઈએ એટલે પૂરું થઈ જાય. આમાં ખાસ વધારે સૂત્રો નથી, બે સૂત્રો યાદ રાખી લેવાના. તો કે સૌથી પહેલા તમને જે કોઈ પણ સંખ્યા આપી હોય તેને ચડતા ક્રમની અંદર ગોઠવી દેવાની છે. ચડતા ક્રમમાં ગોઠવ્યા બાદ આ બધી સંખ્યાઓમાં જે મધ્ય સ્થાન એટલે કે વચ્ચે આવતું હોય એ અવલોકનને મધ્યસ્થ કહેવામાં આવે છે. સૌથી પહેલા ચડતા ક્રમની અંદર ગોઠવી દીધા અને ત્યારબાદ એ બધાની વચ્ચે જે આવતું અવલોકન તેને મધ્યસ્થ કહેવામાં આવે છે, મધ્યક નહીં, બરોબર? ચાલો, મીડિયમ કહેવામાં આવે છે, મધ્યક એટલે મીન થાય છે, બરોબર મિત્રો? ચાલો, હવે આના જે છે બે સૂત્રો છે, બરોબર? બે સૂત્રો છે. જો તમને સંખ્યા જે છે એકી આપેલી હોય તો કયું સૂત્ર લાગે ને બેકી આપેલી હોય તો કયું સૂત્ર લાગે એ યાદ રાખજો. એકદમ સરળ છે મિત્રો, બરોબર છે? એકદમ સરળ છે. ચાલો મિત્રો, હવે આપણે સમજીએ એકી સંખ્યા. એકી સંખ્યા એટલે કે કુલ તમને 5 સંખ્યાઓ આપી છે, બરોબર? તો એ કેટલી થઈ? એકી સંખ્યા. 7 સંખ્યાઓ આપી છે, 7 અવલોકનો આપ્યા છે તો એકી થયા. એની જગ્યાએ 8 આપ્યા હોય તો એ બેકી થયા, બરોબર? તો તે પ્રમાણે આપણે સૂત્ર નો ઉપયોગ કરવાનો છે, બરોબર? એકી અવલોકનો હોય, 5 હોય, 3 હોય, બરોબર, 7 હોય, 9 હોય, 11 હોય, 13 હોય, એ રીતના અવલોકન હોય ત્યારે આ સૂત્ર n + 1/2, n + 1 છેદમાં 2 મુ અવલોકન, બરોબર?
આનો જે કઈ આપણે વિસ્તાર કરીએ તેનાથી જે જવાબ આવે એટલામું અવલોકન આપણો જવાબ આવશે. બેકીની અંદર તો કે n ના છેદમાં બે મું અવલોકન પ્લસ આની જેવું કોપી n plus 1 છેદમાં બે મું અવલોકન અને આખાના છેદમાં બે. આપણે અત્યારે સૂત્ર કદાચ તમને નહીં સમજાય, પણ દાખલા આપણે સમજીએ પછી સમજાય જશે. ચાલો આપણે પહેલું એક્ઝામ્પલ જે છે મિત્રો સમજીએ. એક આપણને સૌથી પહેલા આવી રીતે અવલોકનો આપ્યા છે. તો સૌથી પહેલું કામ આપણું શું? ગણવાના. કેટલા અવલોકન થાય છે ગણો. ચાલો, 1 2 3 4 5, 5 અવલોકન થયા. તો 5 છે એકી છે કે બેકી? સર 5 તો એકી જ થાય ને, આટલી તો ખબર પડે જ તેને અમને. ઓકે ભાઈ ચાલો, તો આ એકી અવલોકન થયા ને તો આમાં એકી વાળું સૂત્ર લાગશે. કયું? આ સૂત્ર લાગશે. તો સૌથી પહેલું કાર્ય તો કે સર ચડતા ક્રમમાં ગોઠવવાનું છે. ચાલો 17 12 13 35 27 ને ચડતા ક્રમમાં ગોઠવી તો 12 13 17 27 ને 35 આ થયું, બરોબર. હવે મિત્રો એકી સંખ્યાઓ છે, એકી અવલોકનો છે, બરોબર. તો એને એકીનું સૂત્ર મૂકીએ તો n plus 1 છેદમાં 2 મું અવલોકન. n એટલે કેટલી સંખ્યા છે, તે કેટલી સંખ્યા છે? 1 2 3 4 5. તો અહીંયા આપણે 5 મૂકી દીધા. 5 વત્તા 1 છેદમાં 2 મું અવલોકન, બરોબર. 5 વત્તા 1 એટલે કેટલા થાય સર? 6 થાય. 6 ના છેદમાં 2 મું અવલોકન, આ 6 ના છેદમાં 2 મું અવલોકન એટલે છેદ ઉડાડો તો 3, બરોબર. તો 3મું અવલોકન એટલે કે ત્રીજું અવલોકન. ત્રીજું અવલોકન છેલ્લે તમે જે ચડતા ક્રમની અંદર ગોઠવ્યું છે એમાં કેટલું કયું છે? પહેલું, બીજું ને ત્રીજું. સર 17 જે છે ને એ ત્રીજું અવલોકન છે. તો તમારો જવાબ એ થયો. મિત્રો કોઈ પણ પ્રકારની હેવી ગણતરી છે ને કોઈ પણ પ્રકારના મગજ ઉપર ભાર મૂકવાની જરૂર નથી, માત્ર સરળ સ્ટેપ યાદ રાખી લ્યો એટલે દાખલો આવડી ગયો, બરોબર. માત્ર સ્ટેપ યાદ રાખવાનું છે કે આના પછી આવશે, આના પછી આ આવશે એમ, બરોબર. સૌથી પહેલા ચડતા ક્રમમાં ગોઠવવાના છે, બરોબર. પછી આપણે એકીનું સૂત્ર અથવા તો બેકીનું સૂત્ર મૂકવાનું છે. એનો જે જવાબ આવે એટલામું અવલોકન ગણીને મૂકી દેવાનું. આ ત્રણમું અવલોકન છે, બરોબર. એની જગ્યાએ ચારમું હોય તો આ 27 આવે, બીજું અવલોકન હોય તો 13 આવે, બરોબર. પણ આપણને ત્રણમું છે એટલે જવાબ 17મું અવલોકન આવશે, બરોબર છે મિત્રો. ચાલો હવે મિત્રો હજી એક આપણે એક્ઝામ્પલ સમજી લઈએ. એમાં મિત્રો એવું કીધું છે કે પેલા અવલોકન આપ્યા, સૌથી પહેલા અવલોકન ગણવાના. 1 2 3 4 5 6, 6 છે એકી અવલોકન થયા ને? ના સર, તમારે ચા બાકી છે, અમારે થોડી ચા બાકી છે. બેકી અવલોકન થયા, તો બેકી અવલોકન છે, બરોબર. અને સૌથી પહેલું કામ ચડતા ક્રમમાં ગોઠવવાનું છે. 12 13 20 8 24 17 એને ચડતા ક્રમમાં ગોઠવો એટલે 8 12 13 17 20 24, આ 6 અવલોકનને ચડતા ક્રમમાં ગોઠવ્યા પછી આપણે આ બેકીનું સૂત્ર, કારણ કે 6 અવલોકન છે ને, તો બેકીનું સૂત્ર મૂક્યું મિત્રો, બરોબર. તો 6 એટલે ટોટલ 6 અવલોકન, 6 ના છેદમાં 2 મું અવલોકન પ્લસ 6 ના છેદમાં 2 પ્લસ 1 મું અવલોકન, બરોબર. તો હવે 6 ના છેદમાં 2 એટલે આ છેદ ઉડાડો એટલે 3 મું, 3 આવે ને, 3 મું અવલોકન થયું.
થયું ને? ઓકે, હવે આ 6 ના છેદમાં 2 એટલે છેદ ઉડાડો એટલે 3, 3 વત્તા 1 એટલે 4. તો આ 4મું અવલોકન થયું, 3 વત્તા 4 છેદમાં 2 થયા. હવે અહીંયા ત્રણમું અવલોકન કયું છે? પહેલું, બીજું ને આ ત્રીજું અવલોકન છે ત્રણમું, તો અહીંયા 13 મૂકી દીધા મિત્રો ત્રીજું. પછી ચારમું અવલોકન કયું છે? 1, 2, 3, 4, આ ચારમું અવલોકન છે, તો અહીં ચારમું અવલોકન મૂકી દીધું. 13 વત્તા 17 છેદમાં 2 એટલે કે 30 ના છેદમાં 2 થશે, બરોબર છે? 30 ના છેદમાં 2 થશે અને એના છેદ ઉડાડતા જવાબ શું આવે છે? આ આવે છે 15. હવે મિત્રો સમજો, 12, 13, 17, 27 ને 35 આ બધાનો મધ્યસ્થ કોને કહેવાય? તો કે એની વચ્ચે જે આવે છે ને 17 એ. પણ એ 5 સંખ્યા હોય તો આ બે આ બાજુ બે આ બાજુ વચ્ચે વચ્ચે 17 ઈ મધ્યસ્થ થાય. પણ બેકી સંખ્યામાં એવું ન થાય ને, 3 આ બાજુ ને 3 આ બાજુ, વચ્ચે કઈ હોય જ નહીં ને, સમજાય? 8, 12, 13 આ ત્રણ સંખ્યા થઈ, 17, 20, 24 આ ત્રણ સંખ્યા થઈ, તો વચ્ચેનું જે છે 15 નંબર, 15 નો આંકડો આવે ને એ આનો મધ્યસ્થ થશે. ઇન શોર્ટ આ વસ્તુ કહેવા માંગે છે, બરોબર છે મિત્રો કે નથી સમજાતું? સમજાવવું જોઈએ મિત્રો તમને. ચાલો હવે હું તમને ઉદાહરણ માટે મિત્રો દાખલો આપું, બરોબર છે? ચાલો મિત્રો, તો તમારે આ ચાર દાખલા જે છે મિત્રો એ પ્રેક્ટિસ માટે છે, બરોબર? ચારે ચારમાં તમારે મધ્યસ્થ શોધવાનો છે. મધ્યસ્થ શોધીને મિત્રો તમારે જવાબ જે કંઈ આવે તે ટપાલમાં લખીને મને મોકલી દેવાનો છે, પોસ્ટ કરી દેવાનો છે, બરોબર? ના ના મિત્રો, કમેન્ટ્સની અંદર જવાબ લખવાના છે. ચારે ચારના હું ચેક કરીશ, બરોબર છે? આજે ટાઈમ લઈને બધાના જવાબ ચેક કરીશ. ચાલો મિત્રો, તો હવે આપણે આગળનો છેલ્લો મુદ્દો લઈ લઈએ, બરોબર છે? ચાલો એ પહેલા મને બે ચાર પ્રશ્નોના જવાબ મિત્રો આપી દો તમે. ચાલો, બાયોલોજી વાળા માટે પેલો પ્રશ્ન કે ગ્લાયકોલિસિસ થાય છે, બરોબર, ત્યારે કુલ કેટલા એટીપી આપણને મળે છે, બરોબર, અને કેટલા વપરાય છે? આ પહેલો પ્રશ્ન. બીજો પ્રશ્ન, બંધારણનો 148 અનુચ્છેદ શેના માટેનો છે, બરોબર છે? ચાલો, 148મો અનુચ્છેદ બંધારણનો શેના માટે છે? ચાલો હવે મિત્રો આપણે લઈએ બહુલકનો વારો. બહુલક, બહુલક, બહુલકનું અંગ્રેજી શું થાય છે? મોડ. શું થાય છે? મોડ, જેને આપણે ઝેડની સંજ્ઞા વડે દર્શાવીએ છીએ. બહુલક એટલે બહુ વખત આવતું અવલોકન. બહુ વખત, બહુ વખત એટલે ઘણી બધી વાર એમ, બહુ વખત આવતું અવલોકન, બરોબર છે મિત્રો મારા વાલીડાઓ? બહુલક એટલે કે બહુ વખત આવતું અવલોકન. જ્યારે એક કરતા હવે કોઈ આપણને સંખ્યા આપી હોય, બરોબર, એમાં દાખલા તરીકે ઘણી બધી સંખ્યાઓ રિપીટ થતી, એમાં 9 જે છે એ સૌથી વધારે વાર આવે છે. 10 સંખ્યાઓ આપી એમાં 9 જે છે એ 4 વાર આવે છે બધાથી વધારે વાર, તો એમાં જે છે એનો બહુલક 9 થાય, બરોબર. પણ ઘણીવાર એવું થાય 9ની સંખ્યા 4 વાર આવે છે અને 5ની સંખ્યા 4 વાર આવે, તો બે આંકડા સૌથી વધારે છે. તો એકથી વધારે જ્યારે થાય છે મિત્રો ત્યારે સૂત્ર અલગ છે, બરોબર છે. એક કરતા વધુ બહુલક હોય ને ત્યારનું સૂત્ર અલગ છે. એક કરતા વધુ બહુલક હોય ત્યારે એનું સૂત્ર કંઈક આવું છે મિત્રો, બરોબર. Z is equal to, જો આમ યાદ રાખજો મારા નામ પરથી, MX. શું રાખવાનું છે? MX. આ ટ્રીક આપું છું તમને, બહુ ખરાબ ટ્રીક છે પણ યાદ રાખી લેજો. Z is equal to MX. હવે એમાં થોડુંક એડ કરી દેવાનું છે. કઈ રીતે? તો કે 3m આવશે માઇનસ 2x આવશે, બરોબર, માઇનસ 2x, x બાર આવશે. <laughs> યાદ રહી ગયું ને? ચાલો મિત્રો, હવે એમાં આપણે એક બે દાખલા પણ ગણી લઈએ, તમને સમજાય એ રીતના, બરોબર. 12 15 7 9 12. ચાલો, આ 12, આ 15, આ 7, આ 9 અને આ 12. 10 15 4 15. આ 10, આ 15, આ 4 અને આ 15, બરોબર. ચાલો હવે મિત્રો આમાં આપણને એવું પૂછ્યું છે કે આ જે સંખ્યા આપી છે એમાં તમારે બહુલક શોધવાનો છે. બહુલક એટલે થાય છે શું? તો કે બહુ વખત આવતું અવલોકન. તો આમાં બહુ વખત આવતા અવલોકનો કયા કયા છે? તો કે સર આ 12 છે એ આગળ રિપીટ થાય છે, હા 12 બે વાર આવે છે ને, ઓકે. ચાલો આ 15, તો કે આ 1 2 ના 3 વાર આવે છે. 7 રિપીટ નથી થતા, 9 રિપીટ નથી થતા, 10 નથી થતા, 4 નથી થતા. તો સૌથી વધારે વાર 15 જે છે રિપીટ થાય છે. તો આ રકમનો બહુલક શું છે? તો કે 15 છે, બરોબર મિત્રો. આ રકમનો બહુલક શું છે? 15 છે. બહુ એટલે બહુ સરળ વસ્તુ છે, એમાં કાંઈ જ અઘરું છે ને. જે સૌથી વધારે વાર રિપીટ થતો હોય એને બહુલક કહેવામાં આવે છે. હવે મિત્રો એક કરતા વધુ બહુલક હોય ને, એક કરતા વધુ બહુલક હોય ને ત્યારે શું થાય? તો એ એકવાર આપણે એ પણ ગણી લઈએ. 4 5, નવું એક્ઝામ્પલ છે, 4 5 8 9 5 7, 8 9 5 7, બરોબર. 4 5 8 9 5 7, 4 3 5 4, 4 3 5, 4, 3, 5 અને 4. હાલો, આ સંખ્યાનો બહુલક શોધવાનો છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. બરોબર, 10. હવે જો તો સૌથી પહેલા આપણે આપણી રીતથી એકવાર શોધી લઈએ. તો કે 4 કેટલી વાર રિપીટ થાય? 1, 2, 3 વાર 4 રિપીટ થાય. 5, 1, 2, 3, 8, 9, 7 ને 3 આ જે છે ખાસ રિપીટ. તો 4 અને 5 આ બંને સંખ્યાઓ જે છે એ કેટલી 3 3 વાર રિપીટ થાય છે ને. તો હવે આ બે માંથી કયો બહુલક છે એ શોધવા માટે આપણે સૂત્ર મૂકીશું Z is equal to 3m minus 2x bar. Okay, m એટલે શું થાય ને x બાર એટલે શું થાય? M એટલે મધ્યસ્થ થશે અને x એટલે મધ્યક થશે, બરોબર? તો મધ્યક એટલે સરેરાશ થશે. તો સૌથી પહેલા આપણે x શોધી લઈએ, બરોબર? X એટલે મધ્યક એટલે કે સરેરાશ, જેમાં સરેરાશનું સૂત્ર કુલ સોરી સંખ્યાનો સરવાળો, બરોબર? સંખ્યાનો સરવાળો છેદમાં કુલ સંખ્યા. સંખ્યાનો સરવાળો, આ બધાનો સરવાળો મિત્રો મારી જુઓ તો થશે 54. કેટલા? 54. કુલ સંખ્યા તો કે 10. જવાબ કેટલો આવશે? 5.4 આવશે. X આપણને મળી ગયો છે 5.4. હવે આપણે એમ પણ શોધી લઈએ. શું શોધી લઈએ? એમ. એમ ને શોધી લઈએ મિત્રો, બરોબર છે? તો એમ શોધતા પહેલા આપણે એકવાર જે છે આને ચડતા ક્રમમાં ગોઠવવું પડશે ને, બરોબર? ચડતા ક્રમમાં ગોઠવો, બરોબર? તો 3 એકવાર, આ 3 એકવાર થઈ ગયો, બરોબર? પછી 4 કેટલી વાર છે? તો કે 3 વાર. આ 1, આ 2, આ 3, બરોબર? પછી 5 3 વાર છે, 1, 2, 3, બરોબર? પછી 7, 8 ને 9, 7, 8 ને 9. જો ભાઈ ભેગા નથી, હવે જગ્યા નથી ને મારે થોડોક સમયનો અભાવ છે એટલે આપણે એવું કરીએ છીએ, બરોબર છે? હવે જુઓ મિત્રો, સૌથી પહેલા તો આમાં આપણે જોઈએ ને તો મધ્યસ્થ શોધવાનો છે. ચડતા ક્રમમાં મિત્રો આપણે ગોઠવી દીધા છે, બરોબર? આમ જ તે તમે જોઈ લ્યો ને તો આ બધામાં મધ્ય સ્થાને 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, બરોબર છે? 10 છે તો 10 માં આ 5 ને આ 5 વચ્ચે આ બંનેમાંથી એકાદો આપણે અથવા તો એની આસપાસ આપણે આવવો જોઈએ. તો તે પ્રમાણે મૂકીએ મિત્રો, તો 5 પ્લસ આપણા સૂત્ર આગળનું છે એ પ્રમાણે 5 પ્લસ 5 ના છેદમાં 2, બરોબર છે?
તો 5 ને 5 10, 10 ના છેદમાં 2, તો કેટલા વધ્યા? 5 જ વધ્યા, આપણને એ તો ખબર હતી. હવે આ સૂત્ર પ્રમાણે મિત્રો આપણે મૂકીએ, બરોબર? તો z is equal to 3 કૌંસમાં m કેટલો છે? M તો 5 છે ને? ઓકે સર, 5 છે, માઇનસ 2x, x કેટલો છે? 105.4 આવ્યો ને, 5.4 આવી ગયો, બરોબર છે? હવે મિત્રો 5 તેરીને 15 માઇનસ 5.4 ગુણ્યા 2 કરશો એટલે 10.8 આવશે. આ બંનેની બાદબાકી કરશો એટલે 4.2 આવે છે, જે આપણો જવાબ છે, બરોબર છે મિત્રો? ચાલો હવે બે ઉદાહરણ તમને આપી દઉં મિત્રો ગણવા, એટલે એક ઉદાહરણ આપી દઉં એટલે આપણું ચેપ્ટર પૂરું થાય. લાંબુ થઈ ગયું ભાઈ, ઉતાવળ હોય ને ત્યારે જવું થાય. આજે થોડું લેટ થઈ ચૂક્યું છે મિત્રો, બરોબર છે? ચાલો 7 3 2 5, 7 3 2 5, 3 4 7 અને 9, 3 4 7 અને 9. ચાલો મિત્રો, આનો જે છે બહુલક શોધવાનો છે, બરોબર છે ને? જવાબ જે છે તમારે કમેન્ટ્સ ની અંદર લખવાનો છે. તો મિત્રો આજ માટે આટલું જ, વધારે કંઈ ના કહેતા, રીડિંગ રાખજો મિત્રો. જલ્દી જ આપણે થોડી સ્પીડ વધારીશું મિત્રો અને મેથેમેટિક્સ પૂરું કરી લઈશું, સાથે સાથે હવે બંધારણ પણ શરૂ કરવાનો વિચાર કરી રહ્યા છીએ, બરોબર? ચાલો મિત્રો, આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.